આ વિડીયોમાં આપણે જોવાના છીએ શ્રેણીઓ. હવે શ્રેણીમાં જે પ્રશ્ન પૂછાય ને એમાં આપણે પહેલું પદ અને બીજું પદ, બીજું પદ પછી ત્રીજું પદ, ત્રીજા પદ પછી ચોથું પદ, આ ક્રમશઃ આવતા પદો એકબીજા સાથે કોઈને કોઈ રીતે સંકળાયેલા હોય છે. આપણે આમાં અલગ અલગ પ્રશ્ન જોશું એટલે આપણને ખ્યાલ આવશે. તો પહેલો જે પ્રશ્ન છે બે, બાર, બાવીસ ને બત્રીસ. હવે બે, બાર, બાવીસ ને બત્રીસમાં આપણે જોઈ શકીએ છીએ કે દરેક આગળના પદમાં દસ ઉમેરાય છે. એટલે બેમાં દસ ઉમેરીએ તો બાર થાય, બારમાં દસ ઉમેરીએ તો બાવીસ થાય, બાવીસમાં દસ ઉમેરીએ તો બત્રીસ થાય. હવે બત્રીસમાં દસ ઉમેરશું એટલે આપણો જવાબ આવશે બેતાલીસ. હવે એના પછીનો દાખલો છે, એમાં આપણે જોઈએ કે સાતમાં વીસ નાખીએ તો સત્યાવીસ થાય, પછી સત્યાવીસમાં પંદર ઉમેરીએ તો બેતાલીસ થાય, પછી બેતાલીસમાં દસ ઉમેરીએ તો બાવન થાય. હવે અહીંયા વીસ પ્લસ થયા, પંદર પ્લસ થયા, દસ પ્લસ થયા, હવે પાંચ પ્લસ થશે એટલે બાવન ને પાંચ સત્તાવન આપણો જવાબ આવશે. હવે એના પછી છે છ, અગિયાર, સોળ ને એકવીસ. આમાં આપણે જોઈ શકીએ છીએ કે છ, અગિયાર, સોળ ને એકવીસ છે, એમાં છ ને પાંચ અગિયાર થાય, પછી અગિયાર ને પાંચ સોળ થાય, સોળ ને પાંચ એકવીસ થાય, એટલે કે સોળ ને પાંચ એકવીસ. તો એકવીસ ને પાંચ કેટલા થશે? તો જવાબ આપણો આવશે છવ્વીસ. હવે એના પછી એક, નવ, પચીસ ને ઓગણપચાસ. હવે આવા જે પ્રકારના દાખલા છે આમાં આપણે ખાસ જોશું કે આ એક, નવ, પચીસ ને ઓગણપચાસ એ એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ અને ચારનો વર્ગ, એ એવી જે પૂર્ણ વર્ગ સંખ્યા હોય છે એની શ્રેણી છે. હવે અહીંયા આપણે ખાસ જોવાનું રહે, એક છે એ એકનો વર્ગ છે, પછી નવ છે એ ત્રણનો વર્ગ છે, પચીસ છે એ પાંચનો વર્ગ છે, પછી ઓગણપચાસ છે એ સાતનો વર્ગ છે. એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એકી સંખ્યાનો વર્ગ લીધો છે. તો હવે આવશે નવનો વર્ગ, એટલે નેવે નેવે આપણો જવાબ આવશે એક્યાસી. હવે એના પછીનો જુઓ છત્રીસ, ઓગણપચાસ અને ચોસઠ. તો અહીંયા પણ આપણે જોઈએ કે છત્રીસ છે એ છનો વર્ગ છે, છાંય છાંય છત્રીસ. ઓગણપચાસ છે એ સાતનો વર્ગ છે, ઓગણપચાસ. ચોસઠ છે એ આઠનો વર્ગ છે, અઠ્યોતેર ચોસઠ. તો હવે આપણે જોઈ શકીએ ક્રમશઃ નવનો વર્ગ આવશે એટલે નેવે નેવે જવાબ આપણો આવશે એક્યાસી. હવે એના પછીનો જે છે દાખલો એ જોઈએ તો એમાં પણ એવું જ છે, પચીસ છે એ પાંચનો વર્ગ છે, સોળ છે એ ચારનો વર્ગ છે, નવ છે એ ત્રણનો વર્ગ છે, ચાર છે એ બેનો વર્ગ છે. તો હવે ઉતરતા ક્રમમાં અહીંયા એકનો વર્ગ આવશે, એકનો વર્ગ જવાબ આવે એક, કારણ કે એકનો વર્ગ એક થશે. હવે એના એના પછીનો પ્રશ્ન છે પચીસ, વીસ, સોળ, તેર પછી કેટલા? હવે આવા પ્રકારના દાખલામાં આપણે જોઈએ કે પચીસમાંથી કેટલા જાય તો વીસ વધે, તો કે પાંચ. વીસમાંથી કેટલા કાઢીએ તો સોળ વધે, તો ચાર. સોળમાંથી કેટલા કાઢીએ તો તેર વધે, તો માઇનસ ત્રણ. તો હવે પાંચ, ચાર, ત્રણ ને હવે બે માઇનસ થવા જોઈએ. બે માઇનસ કરીએ, તેરમાંથી બે જાય તો આપણો જવાબ આવશે અગિયાર, જે નીચે આપેલો છે આપણે જોઈ લઈએ, જવાબ આવશે અગિયાર. હવે એના પછી એક, બે, ચાર, સાત, આ પ્રકારના દાખલામાં જોઈએ. એક, બે, ચાર, સાત, એકમાં એક ઉમેરીએ તો બે થાય, બેમાં બે ઉમેરીએ તો ચાર થાય, ચારમાં ત્રણ ઉમેરીએ તો સાત થાય. હવે સાતમાં કેટલા ઉમેરવાના? એક, બે, ત્રણ ને હવે ચાર, તો સાતમાં ચાર ઉમેરીએ તો આપણો જવાબ આવશે અગિયાર. એના પછી છે ત્રણ, સાત, દસ અને બાર, તો ત્રણમાં ચાર ઉમેરીએ તો સાત જવાબ આવે, સાતમાં ત્રણ ઉમેરીએ તો દસ જવાબ આવે, દસમાં બે ઉમેરીએ તો બાર જવાબ આવે. હવે આપણે એક ઉમેરવાનો રહેશે છેલ્લા પદમાં, તો આ બારમાં આપણે એક ઉમેરશું એટલે આપણો જવાબ આવશે તેર. આને લગતા કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું હું તમને જવાબ આપીશ. હવે એના પછી ત્રણ, સાત, પંદર, ત્રેસઠ, એકસો સત્યાવીસ. હવે આ પ્રકારના દાખલા આપણે જોઈએ તો કે ત્રણ, ત્રણ પછી સાત આવ્યા, એટલે કે ત્રણના ડબલ કરો છ, એમાં એક ઉમેરો એટલે જવાબ આવશે સાત. પછી સાત, તો સાતના ડબલ કરો ચૌદ વત્તા એક એટલે પંદર. હવે એવી જ રીતના પંદર, પંદરના ડબલ કરીએ, એમાં એક ઉમેરીએ એટલે આપણો જવાબ આવશે એકત્રીસ. તમારે પહેલાં જે ઉપર ઉપર જેવા દાખલા છે ને એની પ્રેક્ટિસ વધારે રાખવી, પછી આવા દાખલા ગણવા. હવે એના પછીનો છે, હવે એના પછીનો જે દાખલો છે એ છે ડબલ શ્રેણી. હવે ડબલ શ્રેણી કોને કહેવાય? કે પહેલા પદ પછી ત્રીજું પદ લેવું અને ત્રીજા પદ પછી પાંચમું પદ. એ જ રીતે બીજા પદ પછી ચોથું પદ અને ચોથા પદ પછી ડાયરેક્ટ છઠ્ઠું પદ. એટલે આ બે શ્રેણી અલગ અલગ છે. અલગ અલગ એટલે કે એક શ્રેણી આમ છે અડતાલીસ, છન્નું અને એકસો બાણું, અને બીજી શ્રેણી છે એ છે ચોવીસ, અડતાલીસ અને હવેનું પદ આપણે ગોતવાનું છે. તો ચોવીસના ડબલ અડતાલીસ, અડતાલીસના ડબલ થશે છન્નું.
હવે એના પછી એક, નવ, પચીસ, ઓગણપચાસ ને એક્યાસી. તો આમાં આપણે જોઈ શકીએ છીએ કે એકનો વર્ગ, ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, નવનો વર્ગ, હવે આવશે અગિયારનો વર્ગ. અગિયારનો વર્ગ એટલે અગિયાર ગુણ્યા અગિયાર, અગિયારનો વર્ગ, તો અગિયાર ગુણ્યા અગિયાર થશે એકસો ને એકવીસ, જે આપણો જવાબ છે. પછીનો છે બે, ચાર, બાર અને અડતાલીસ. આમાં આપણે જોઈએ બે, પછી ચાર આવ્યા, પછી બાર આવ્યા, પછી અડતાલીસ આવ્યા. હવે ઉપરના જેટલા દાખલા હતા એમાં સરવાળો કે બાદબાકીનો સંબંધ હતો, આમાં ગુણાકારનો સંબંધ છે. તો આપણને ખબર કેમ પડે કે ગુણાકારનો સંબંધ છે કે સરવાળા બાદબાકીનો? જ્યારે બે પદો વચ્ચે અમુક બે પદ વચ્ચે અંતર ઓછું હોય ને અમુક બે પદ વચ્ચે અંતર બહુ ઝાઝું હોય ત્યારે એ ગુણાકારનો સંબંધ છે એમ સમજવું. જેમ કે અહીંયા બે અને ચાર વચ્ચે ફક્ત બેનો અંતર છે અને બાર ને અડતાલીસ વચ્ચે છત્રીસનું અંતર છે, એટલે આ અંતર થોડુંક ઝાઝું કહેવાય. એટલે અહીંયા ગુણાકારનો સંબંધ છે એવું સમજવું. તો કઈ રીતના? તો કે બેના ચાર કઈ રીતના થાય? તો કે બે ગુણ્યા બે, બે દુ ચાર, પછી ચારના બાર, બે ચાર તરી બાર, બારના અડતાલીસ, તો બાર ચોકો અડતાલીસ. તો હવે અડતાલીસ ગુણ્યા આપણે પાંચ કરવાના રહેશે, બે ત્રણ ચાર ને પાંચ, એટલે અડતાલીસ ગુણ્યા પાંચ, એટલે આપણો જવાબ આવશે બસો ને ચાલીસ.